ભાઈ, ઘણા બધા લોકોને એવું હોય છે કે અમુક અમુક વસ્તુ આપણે અમુક બ્રાન્ડની જ ખાવી છે, પણ તમને પણ નહીં ખબર હોય. હું આજે એક ગુલમિલ, ભાઈ, આ જે ગુલમિલ છે શું ને આ લોકો તમારી આટલી બધી બ્રાન્ડ લોકો કેમ પસંદ કરી રહ્યા છે એ મને ખબર.
આમ કેવું છે કે આજે ડુપ્લિકેટ દૂધનો જમાનો છે, એની અંદર શુદ્ધતા માટે અશક્ય વસ્તુ નથી પણ અઘરું જરૂર છે. અમે લોકો ગામડામાં પોતાની ભેંસો આપી છે, પોતાનું દૂધ કલેક્શન સેન્ટર છે, એટલે એકદમ ફ્રેશ દૂધથી જ બધી પ્રોડક્ટો અમારી બને છે.
બરાબર બરાબર,
એટલે આજે એક યુનિક છે એમ કે આવું ફ્રેશ આપવાવાળા લોકો હશે પણ ખૂબ બહુ ઓછા છે.
બહુ ઓછા. હા, એટલે ભાઈનો કહેવાનો મતલબ એ છે કે ભાઈ લોકોને ખબર જ નથી હોતી કે લોકો શું ખાઈ રહ્યા હોય છે. પણ આજે હું તમને એક એવી બ્રાન્ડને ત્યાં લઈને આવ્યો છું, એ જગ્યાએ પોતે જ આખા ગામડેથી દૂધ કલેક્ટ કરવાનું, એની અંદર જ બધી પ્રોડક્શન, બધી વસ્તુ બનાવવાની. અને આપણે આ જે ઓફર આપવાના છે એ કઈ જગ્યાએ આપવાના છે એ પણ કહી દેવાનું.
એ આ વિઠ્ઠલ પ્લાઝા નવા નરોડાની અંદર આઉટલેટ છે, જેની અંદર એક સ્પેશિયલ ઓફર છે જે 500 ગ્રામ મઠ્ઠો સાથે 250 ગ્રામ મઠ્ઠો બિલકુલ ફ્રી છે.
બરાબર. આ ઇન્ડસ્ટ્રીઝમાં કેટલા વર્ષ થયા તમને?
અમે 1998થી ડેરી ફિલ્ડમાં છીએ.
અચ્છા,
અમારો મુખ્ય ધંધો પનીર, દહીં, છાશ આ બધું સપ્લાય અમે કરતા અને અત્યારે અમારું આ નવમું આઉટલેટ આ નવા નરોડાની અંદર છે.
હવે મને એ જણાવો કે અત્યારે ઘણી વસ્તુ ડુપ્લિકેટ મળતી હોય છે અને હવે અત્યારે મોટી મોટી બ્રાન્ડની અંદર પણ મારે કહેવાય ને કે શુદ્ધતાનું કેવી રીતના હું હશે એ પણ નહીં ખબર, પણ એટલું કહીશ કે તમે આની અંદર પ્રિઝર્વેટિવ નાખો છો કે નથી?
ના ભાઈ ના, એવું કોઈ એવી કોઈ જરૂરિયાત જ નહીં. દૂધ
તો ન નાખવાનું કારણ શું?
એને કોઈ જરૂર જ નહીં. તમે ફ્રેશ દૂધથી હાલ ભેંસો દોઈ હોય એ તાજે તાજા દૂધનું તમે બનાવો એટલે તમને એની લાઈફ પણ મળે અને એની ક્વોલિટી પણ મળે.
પણ દૂધનો તો ગુણધર્મ છે ને સાહેબ કે બગડવાનું જ છે,
પણ તમે એને પ્રોપર લીધા પછી 4 ડિગ્રી કરી નાખો અને પછી એને તમે એને પ્રોસેસ કરો, એના માટે ઇન્ક્યુબેશન રૂમો આવે, એની અંદર ટેમ્પરેચર એક્ઝેક્ટ ટેમ્પરેચરે તમે એને દહીં કરો અને પછી તમે એની છાશ બનાવો એટલે એ ગોલ્ડન જ છે.
બગડવાનું કારણ શું હોય છે?
બગડવાનું કારણ કે દૂધ તમે આજનું દૂધ, કાલનું દૂધ, પરમ દિવસનું કોને આપ્યું, ક્યારે આપ્યું, કોને ખબર. અમે તો કોઈનું દૂધ કોઈ દિવસ લીધું જ નથી.
તમારી પાસે કઈ કઈ પ્રોડક્ટ છે એ મને જણાવો.
અત્યારે આપણી 16 લસ્સી છે અને અમારી એક યુનિક લસ્સીઓમાં આ કોકોનટ લસ્સી આજ સુધી કોઈની પાસે નથી.
યસ,
હા, કોકોનટ લસ્સી છે અમારી.
કોકોનટ લસ્સી. વાહ, આ કોકોનટ લસ્સી છે. પછી આ રાજભોગ લસ્સી.
એ રાજભોગ લસ્સીની અંદર બટરના પીસ આવશે. આની અંદર તમે ડ્રાયફ્રૂટ નાખી રાખો તો 4-5 દિવસની અંદર ડ્રાયફ્રૂટ સોગી થઈ જાય.
અચ્છા,
કાજુ ખાઓ, બદામ ખાઓ કે પિસ્તા ખાઓ, ખબર ન પડે. અમે લોકો ફ્રેશ આપીએ છીએ. આ એનું આ ડ્રાયફ્રૂટ અમે અંદર નાખીએ એટલે એક આખું જુદી જ વસ્તુ થાય.
આવી લસ્સી કે જે તમને એટલું કહીશ કે અમદાવાદ નહીં પણ ગુજરાતમાં પણ બહુ ઓછા લોકો આવી રીતના રાખતા હોય છે કે જે સ્પેશિયલ ઉપરથી ડ્રાયફ્રૂટ નાખી રહ્યા છે. વાહ સાહેબ, મેં ગુજરાતની બહુ બધી લસ્સીઓ પીધી.